ખેડૂતોને મગફળીના પાકમાં થતા અન્યાય મામલે આપ દ્વારા વિરોધ પ્રદર્શન દ્રોલના ત્રિકોણ બાગ ખાતેથી મામલદાર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું ધારાસભ્ય હેમંત ખવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા બોટાદની ઘટનાના પગલે ગુજરાતભરમાં આજે આપ દ્વારા ખેડૂત વિરોધી કાળો દિવસ મનાવાયો કાળી પટ્ટી ધારણ કરી આમ આદમી પાર્ટીના નેતા આગેવાનો દ્વારા શાંતિપૂર્ણ વિરોધ દર્શાવાયો મગફળીના ટેકાના ભાવે ત્રણસો જામનગર આવેદનપત્ર માર્ગદર્શન આપવામાં આવ્યું છે ખેડૂતોની જે રાવ અને ફરિયાદ છે મારે જાજુ નથી કેવું કે મોદી સરકાર જે કીએ છે એ મારે કેવું છે તો એમ મોદી સરકારે કીધું દેશ બચાવવા માટે વિદેશી વસ્તુ બંધ કરો સ્વદેશી કરો બસ મારે એટલું જ કહેવું છે તો એનું જે સૂત્ર છે એને અમે સાકાર કરવા માંગીએ છે આપણા દેશની જ વસ્તુ ખાવાની અને આપણા દેશની જ ચીજ વસ્તુ ખરીદવાની તો બસ મારો એ જ બધાને સંદેશો છે તો બાર તેલ બંધ કરે આયાતી બંધ કરી અને સ્વદેશી અપનાવે બસ જય હિન્દ

તો ખેડૂત બિચારો કરે શું બરોબર ખેડૂત ભાજપ સરકાર આમ જવાની છે અને તમને જો તમારા પરજાય ગાંધી થવાની છે એ કે તમે આરામનો પૈસો કોઈને ટકોનો નથી ખેડૂને ટીપે ટીપે લોહીના ટીપા કરીને આ પૈસા માન માન કરે તો એને કોઈને અટાણે બિચારા બધાય ઉદ્ધારીના અંતેન કરીને એનું સંતલક હાકે જય માતાજી કેન્દ્ર સરકાર દ્વારા જે મગફળીનો જથ્થો ગુજરાત સરકાર પાસેથી લેવાની વાત કરી એ મુજબ રજીસ્ટ્રેશનની સાથે એને કમ્પેર કરવામાં આવે તો 68 થી 70 મણો એક ખેડૂત દીઠ મગફળી સરકાર ખરીદી શકે આવી વાત આવી છે એની સામે આજે ધ્રોલ તાલુકાના ખેડૂતોએ સાથે મળી અને ઓછામાં ઓછી 300 મણ મગફળી ખેડૂતની ખરીદવામાં આવે કારણ કે ઘણા વર્ષોથી આ કપાસ બગડી જવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને વધુ પડતા વર્ષ ડબલ કરતા પણ વધારે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કર્યું છે ત્યારે ત્રણ મગફળીની ખરીદી કરવામાં આવે અને તાલુકા દીઠ જે એક ખરીદ કેન્દ્ર ખોલવામાં આવે છે એકના બદલે બે થી ત્રણ ખરીદ કેન્દ્રો તાલુકા દીઠ ખોલવામાં આવે કારણ કે ખેડૂતોને દિવાળી માથે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે આ આગામી શિયાળુ પાકનું વાવેતર કરવા માટે પણ પૈસાની જરૂરિયાત હોય છે મજૂરી ચૂકવવા કે જૂના હિસાબ ચૂકવવા માટે પણ ખેડૂતોને માટે પૈસાની ખૂબ જરૂરિયાત હોય છે દિવાળીને માત્ર હવે દસ થી બાર દિવસનો સમય છે છતાં પણ હજુ સુધી મગફળી ખરીદી કેન્દ્રના કોઈ ઠેકાણા નથી અને સરકાર દ્વારા ખરીદીની કોઈ વાત કરવામાં નથી આવતી આ સરકાર છેલ્લા ઘણા સમયથી આ ખેડૂતોની માંગ પ્રત્યે કાયમીને માટે ઉદાસીન રહી છે છેલ્લા ત્રણ દિવસથી આ બોટાદ ખાતે હજારોની સંખ્યામાં ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા એ આંદોલનને પણ તોડી નાખવા માટે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અમુક અધિકારીઓ એમના જે વાલા થવા માટેના અધિકારીઓએ કાલે ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને જાણે